ડૉક્ટર એક એવું પ્રોફેશન છે જેની ડિમાન્ડ કોઈ દી ખતમ થવાની નથી. મિત્રો, આ પ્રોફેશનમાં પૈસા તો ખૂબ જ મળે છે, સાથે સાથે નામના પણ ખૂબ જ મળે છે. તો આજના વિડીયોમાં તમને હું જણાવીશ કે આપણે ડૉક્ટર કઈ રીતના બનશું, ડૉક્ટર બનવા માટે આપણે કયો અભ્યાસક્રમ લેવાનો છે, ત્યારબાદ 12મામાં કેટલા ટકા હોવા જોઈએ, આ તમામ માહિતી આપીશ. માહિતી આપું એ પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. સૌ પ્રથમ આપણે ડૉક્ટર બનવા માટે 10 પછી તમારે સાયન્સમાં અભ્યાસ કરવાનો છે. હવે 12મામાં જે આપણે સાયન્સનો અભ્યાસ કર્યો છે તેમાં પીસીબી એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી સાથે તમારે સાયન્સમાં 12મું પાસ કરવાનું છે. મિનિમમ તમારે એમાં 50% આવવા જરૂરી છે. હવે નેક્સ્ટ સ્ટેપ તમારે શું કરવાનું છે તે ડૉક્ટર બનવા માટે 12 પછી તમારે એક નીટની એક્ઝામ આપવાની છે, જે મિત્રો ઓલ ઓવર ઇન્ડિયા લેવલે લેવામાં આવે છે. 12 પછી તમે આની એક્ઝામ આપી શકો છો. National Eligibility cum Entrance Test જેનું ફૂલ ફોર્મ થાય છે મિત્રો, તો આ તમારે આપવાની થશે. તમે આનું નામ સાંભળ્યું છે, ઘણા બધા છે જે 10 પછી જ આની તૈયારી કરતા હોય છે, નીટની તૈયારી. તો મિત્રો, તમારે આની કોચિંગ કરવાની છે. ઓલ ઓવર ઇન્ડિયા લેવલે આમાં રેન્ક આપવામાં આવે છે. રેન્ક અને માર્ક આધારિત તમને મેડિકલ કોલેજમાં સીટ તમને મળશે. જો તમારે સારું એવું રેન્ક અને માર્ક હશે તો તમને સરકારી મેડિકલ કોલેજમાં તમને સીટ મળી જશે, ત્યાં તમારું એડમિશન થશે. સરકારી મેડિકલ કોલેજમાં બેનિફિટ એ છે કે ત્યાં ફીસ હાવ ઓછી હોય છે, પરંતુ તમારે જો ઓછા રેન્ક અને હોય તો તમે પ્રાઇવેટ કોલેજમાં પણ એડમિશન લઈ શકો છો. ત્યાં મિત્રો ફીસ થોડીક વધારે હોય છે. મિત્રો, તમારે હવે નેક્સ્ટ હું તમને જણાવીશ કે એક વખત આપણે નીટની એક્ઝામ ક્લિયર કરી લીધી અને સારો એવો રેન્ક એમાં આપણે લઈ લીધા તો પ્રાઇવેટ કોલેજ અથવા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ એમાં તમે એમબીબીએસ કરી શકો છો ડૉક્ટર બનવા માટે. એમાં મિત્રો એમબીબીએસમાં બેચલર ઓફ મેડિસિન્સ અને બેચલર ઓફ સર્જરી 5.5 વર્ષનો ટોટલ કોર્સ હોય છે. એમાં મિત્રો 4.5 વર્ષ તમારે અભ્યાસ હોય છે અને એક વર્ષ તમારે પ્રેક્ટિસનું હોય છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો બીડીએસમાં અભ્યાસ તમે લઈ શકો છો. બીડીએસ એટલે કે બેચલર ઓફ ડેન્ટલ સર્જરી. અહીં મિત્રો 5 વર્ષનો આ ટોટલ કોર્સ હોય છે. તેમાં મિત્રો તમે ડેન્ટિસ્ટ બની શકો છો. નેક્સ્ટ મિત્રો ડૉક્ટર બનવા માટે તમે બીએચએમએસમાં તમે એડમિશન લઈ શકો છો. બીએચએમએસનું ફૂલ ફોર્મ થાય છે Bachelor of Homeopathy and Medicines and Surgery. આ પણ મિત્રો 5.5 વર્ષનો કોર્સ છે. એમાં તમારે 4.5 વર્ષનો તમારે અભ્યાસક્રમ હશે અને એક વર્ષની તમારે પ્રેક્ટિકલ પ્રેક્ટિસ કરવાની છે. નેક્સ્ટ મિત્રો તમે ડૉક્ટર બનવા માટે બીએએમએસ કરી શકો છો. એનું ફૂલ ફોર્મ થાય છે બેચલર ઓફ આયુર્વેદિક અને મેડિસિન્સ એન્ડ સર્જરી. આ પણ એક 5.5 વર્ષનો કોર્સ છે. તો મિત્રો આમાંથી કોઈ પણ કોર્સ કરી અને તમે ડૉક્ટર બની શકો છો. તો મિત્રો આગળ જો તમારે એમાં પણ માસ્ટર ડિગ્રી કરવી હોય તો તમે 1-2 વર્ષનો કોર્સ, બીજા પણ કોર્સ આમાં આવે છે, માસ્ટર ઓફ ડૉક્ટરીને. ત્યારબાદ કોઈ નેક્સ્ટ સ્પેશિયલાઇઝેશન કરી અને કોઈ વિભાગમાં તમે માસ્ટર ડિગ્રી કરીને એમડીએના બની શકો છો. તો મિત્રો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.